तो अभी हम आ गए हैं खुले मैदान में और हमारे को गाड़ी सीखनी है। किसी की गाड़ी हो तो हमारे कोरा ही कोरा था।
अभी थोड़े देर बाद कोरा ही कोरा था इधर।
अभी हम आते ही इतनी सारी पब्लिक आ गई है। देखो ये कहाँ गई पब्लिक, कहाँ है?
डर गई, साली डर गई, सब चली गई।
आपको फोन करके बोला यार।
किसने कीधું आपको?
किसने किया आपको? आपको किसने फोन किया था?
फोन करना किसने?
अलग आगे करे तो सही ज्यादा मत नहीं बाजू।
रेयांश।
તો hello guys, welcome to vlog channel. તો આજના બ્લોગનું સ્વાગત છે ને આજે તો છે એડ હે, આજે એડ હે, કાલે એડ હતી, એટલે આજે એડ હે જે ગાડીની એડ હે. ગાડી આવે ને લગ્નમાં લોકો લઈ જાય એ ગાડીની એડ હે. તે આજે છે ને શું કરવાનું, કાલે હાડી લઈને આવી હતી હું મારા માટે થઈને. યસ, ये हाड़ी लेके आए गाइस। ये हाड़ी हम पे कैसी लगेगी? હા, આ હાડી લઈને આવે એટલે ફોન નાખવાનો હોય અને ફોન લાવ્યો ને તો મમ્મી કે મારે હે ને એને, એટલે યાર બસ આપી. હા, મમ્મી કે એને હે ને લાવ્યો હશે, શું કહેવાય, એને હાડી નાખવા લાવ્યો હશે, એટલે આવા કલરનો જ છે, એટલે આપણે કમાઈ જાય, નાખી દઈએ. મમ્મી પાસે બીજું લઈ નાખશું તો ફોલ બીજું નાખી દઈએ. હું કેમેરામાં તાકું હું क्या ये देखो मेरा डांट है, हमारी शक्ल भी नहीं दिख रही इसमें। <laughs> चलो તો નહીં કહેતા એક સાથે એક ફ્રી, આપણો કરમ હારો હોય ને તો આપણે મસ્ત મળી જ જાય. આ તો મળી ગયું, મળી ગયું ફોલ. તો સાથે સાથે મમ્મી નવું બ્લાઉઝ પણ લાવી હતી, આ તે મારે મેચિંગ થઈ ગયું. હમ તો કહેવાય મળી ગયું, મને ખુશ થઈ ગયું. બ્લાઉઝ તો હતું નહીં, હા એનું તો પછી ઓપ્શનમાં જ રાખી દઉં, ગમે તે લાગી ગયું. પણ આપણે શું ફોલનો પ્રોબ્લેમ હતો, ફોલ પણ મળી ગયું ને બ્લાઉઝ પણ મળી ગયું. તો હવે આપણે ફોલ નાખવાનો છે, તો ફોલ નાખી દઈએ. ચલો ગાઈસ, તો સિલાઈ કરવા બેસે ને તો મોટા મોટો પ્રોબ્લેમ આ બોબિંગમાં શું કહેવાય, બોબિંગ એમાં દોરો થઈ જાય એટલે અને પૂરવો પછી હોય એમાંથી દોરો નીકળી જાય, એમાં પેલો પરવો એટલો કાઢો પડે, એટલે ચડે ને સિલાઈ કરવાનું જીવ જ ના થાય. એમાં આખો દોરો તૂટ તૂટ કરે ને તો એવું થાય. તો ગાઈસ, હવે બધું શું કહેવાય લઈને આવ્યા, બોબિંગ પૂરવાની, બોબિંગ પૂર નાખીએ, સિલાઈ કરી નાખીએ, ફોલ નાખીએ, શેડા ઉઠી નાખીએ, પછી બીજું બધું કોમ હજી બાકી પડ્યું હતું. ગાઈસ, તો હવે નાહી ધોઈને તૈયાર થઈ ગયા અને આપણે એક ફોલ પણ નાખી દીધો છે. તો હવે લુગડો બદલાવી નાખીએ અને કોન્ટેક્ટ કરી નાખીએ કે કેટલા આવ્યા કેટલા નહીં આવ્યા. અને કોડી તૈયાર થઈને બે જણ કે હું નહીં આવતો તો ચલી જાય કે. ગાઈસ, તો 11 વાગે આવવાના હતા, શું કહેવાય, કેટલા વાગે આવી, કેટલા વાગ્યા હશે? 11 વાગે આવવાના હતા, 11ના કે 2 વાગે આવું, 2 વાગ્યાના 3 વાગે આવું, 3 વાગ્યાના હવે 4 વાગવા આવ્યા છે. હજી અમને મેં ફોન કર્યો હતો કે ગાડી શું કહેવાય શણગારે, ગાડી શણગારે યાર, આખું લોજિક કે ગાડી શણગારે. ઓકે ડન, શણગારતા શણગારવી જરૂરી હશે, મને લાગ્યું નહીં જરૂરી હોય. મેં કીધું એમ ચાલે કે ના શણગારવી પડે, એટલે શણગારીને આવે ત્યાં સુધી હવે આપણે તૈયાર થઈ ગયું. હવે આજે હાલે મેસેજ કરી નાખ્યો, તમે અહીંયા ડીસા જવા નીકળો ને મેસેજ કરજો, એટલે કે હવે 5 વાગે નીકળો, એટલે આપણે હવે તૈયાર થઈએ. જો આવ્યા નહીં ને તો આજે તો ખાટું ગમવા થઈ જાય, મગજ ગરમ થઈ જાય ખોટું, કેમ કે હવાનો વેટ બધું મહેનત કહેવાય. એટલે ચલો ગાઈસ, તો આપણે તૈયાર થઈ ગયા છીએ અને ગાડીવાળા પણ આવી ગયા અને આપણે હાલ ચા મૂકા. હા, ના હોય નહીં રવિ ટેપી. ગાઈસ, તો આપણે તૈયાર થઈ ગયા છીએ અને હાલ તો ચા મુકાઈ દીધી, પણ પડતો ના. ગાઈસ, તો તૈયાર થઈ ગયા છે, હાડી પહેરી છે અને શું કહેવાય, હા, ફોન પડતો ના આવે. હા, બરોબર, ચા મૂકી દે છે અને ગાડીવાળા પર બતાવી. ગાઈસ, તો પપ્પુ બોલે રહ્યા ચા ઉપર ખોટી બહુ ચા ખા મને અકીન બધા પૈ જાય બનાવે. ચેડે દેખજો છે કે. ગાઈસ, તો ગાડી તો હવે આવી ગઈ. હા, હવારાના વાટ જોતા હતા અને હવે ગાડી આવી ગઈ. ગાઈસ, તો કોઈને લગ્ન માટે ગાડી જોતી હોય ને તો સંપર્ક કરજો. બોલે યાર, ડેમો દેજો પરો, એટલેથી ડેમો દે.
લગ્નના પ્રસંગમાં ગાડી બુકિંગ કરવા ઈચ્છો છો તો આ ગાડી અમારી વરના છે, તમે આજે જ બુકિંગ કરી શકો છો. અને આનો નંબર છે 9426412076. આ અમારો કોન્ટેક્ટ નંબર છે અને તમને સ્ક્રીન પર પણ આ નંબર આપી દઈશું, તો તમે આજે જ બુકિંગ કરી શકો છો અમારી ગાડી વરના. ઓકે ગાઈસ, તો અમારે ભાઈ ગાડી ઘુમાવતા તો કોઈ ખબર નહીં આવ્યો.
मार मार। हेलो गाइस, तो अब हम आ चुके हैं खुले मैदान में।
हेलो गाइस, तो अभी हम आ गए हैं खुले मैदान में और हमारे को गाड़ी सीखनी है। किसी की गाड़ी हो तो हमारे को कोरा ही कोरा था।
अभी थोड़े देर बाद कोरा ही कोरा था इधर।
अभी हम आते ही इतनी सारी पब्लिक आ गई है। देखो ये कहाँ गई पब्लिक, कहाँ है?
डर गई साली, डर गई, सब चली गई।
आपको फोन करके बुलाया है।
किसने कीधु आपको फोन करना किसने?
किसने किया आपको? आपको किसने फोन किया था? अलग आके करे तो सही ज्यादा मत नहीं बाजू।
रेयांश,
ગાઈસ, તો હવે એડની શૂટ થઈ જશે ને આપણે હવે ઘરે જવાનું છે. તો ચલો, પૈસા નહીં બતાવે હેડો છો ને. હા ગાઈસ, હવે ઘર ભેગા થઈ જઈશું અને અમારે તો જગ્યા રાખી એમ નહીં માણસ બેસવા માટે.
રેयांશ
ગાઈસ, હેડથી આવી ગયા.
ચાલશે ને કે હેડતી આઈ જા. હા, એ વાઘા જવાનું કોઈ તમે અહીંયા લઈ દે.
ગાઈસ, તો ઇસ્તર બેઠે કે હા, ઓકે ડન.
હમ હમ રેયાંશ દુખાતો નહીં યાર,
હવે બારો. હા ગાઈસ, તો બેસી ગયા આપણે, હવે ઘર ભેગા થઈ ગયું. બધા જાણે તે પાડતું ના મને પછી હું તો હવે બેઠેલી મને કોક થાય.
જાને દે રે.
ખંજરી માહોલ ગરમ, પછી ખંજરી નું પત્તી.
માહોલ ગરમ થા. કોણ
ગાઈસ, તો પેટ્રોલ લઈ રહ્યું. ગાઈસ, તો અમારે બાઈક લાઈટ નહીં થતી ને પેટ્રોલ થઈ ગયું. અધરામ પૂરું ચાલતા જવું ગમે તેમ નહીં જયું. હા, હવે ચાલતું જવાનું. અમે તો હેડ તો ઘેર જતા તો આપણે બાઇકમાં પેટ્રોલ પતી ગયું. પછી કહેવાય લાઈટ બંધ હે, એડે બની જઈ, લાઈટ બની ગઈ.
એડે બની ગઈ એક.
હા, મારા છોકરો ચપ્પલ પહેર્યા વગર આવ્યો તો
લા તેર.
કેડું જતા કાકો તે.
कैसा लग रहा है अभी?
अब कैसा लग रहा है आपको? ओके, कोई क्या नहीं।